નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ બાર બે હજાર ત્રેવીસ. આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના કરણગઢ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અજીતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે જીરુનો પાક છે અને આપણે ખ્યાલ છે કે ચાલુ વર્ષમાં જે છે એ જીરાનું જબરજસ્ત છે એ વાવેતર થયેલું છે. તો એવા જ એક જીરાના પાકની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનું જે છે જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. તો સૌપ્રથમ આપણે અજીતભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
અજીતભાઈ ભૂપતભાઈ દેદરિયા, ગામ કરણગઢ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ આપણું, તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ચોરાણું બે પંચોતેર એકાવન છ ત્રાણું.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અજીતભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે જીરું છે? આપણે
આવડું આ પાંચ છ વીઘામાં છે.
તમારા ટોટલ કેટલા વીઘામાં આપણે જીરું છે? આપણે
ટોટલ તો હોય પંદર વીસ વીઘા જેવું છે.
ખેડૂત મિત્રો, પંદરથી વીસ વીઘાનું જે છે અજીતભાઈ આ વર્ષે છે એ જીરાનું વાવેતર કરેલું છે. આપણે આજે કઈ વેરાયટી છે આપણે?
આ આપણે આ શુભ વેરે શુભ એકસો એકવીસ.
શુભ એકસો એકવીસ. ખેડૂત મિત્રો, શુભ એકસો એકવીસ છે આજે વેરાયટી છે. પાયાના ખાતરમાં આપણે શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં ડીએપી.
ડીએપી, બરાબર છે. આજે આપણે કેટલા દિવસનું આપણે જીરું થવા આવ્યું છે? આપણે પિસ્તાલીસ દિવસનું.
પિસ્તાલીસ દિવસ.
તો પિસ્તાલીસ દિવસના ગાળામાં જે છે આપણે કેટલી વખત પિયત આપ્યા છે આમાં?
આમાં ત્રણ પિયત આપ્યા.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જીરોની અંદર છે પિસ્તાલીસ દિવસના સમયગાળા દરમિયાન ત્રણ પિયત જે છે આપેલા છે. તો આપણે જે છે આ પી વન આપણે કેટલા સમય પહેલાં આપ્યું હતું આપણે?
પીવન આજ દસ દિવસ જેવું થયું.
દસ દિવસ. હવે કઈ રીતે આપણે સ્પ્રેમાં આપેલું છે કે પિયતમાં? આપણે સ્પ્રેમાં.
સ્પ્રેમાં જ આપ્યું.
પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
પંપે ચાલીસ.
ખેડૂત મિત્રો, પંપે જે છે અજીતભાઈ ચાલીસ એમએલ જે છે આપણી ભલામણ પ્રમાણે છે એ નાખેલું છે. તો અજીતભાઈ, એ આપ જે પી વન આપણે છંટકાવ કર્યો એ પછીનું આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે?
ના, સારું રિઝલ્ટ તો સારું જ છે ને જો.
હા, ખાસ આપણને જે છે વૃદ્ધિ વિકાસમાં
હમ હા, વૃદ્ધિ વિકાસ એ સારો છે, આમ કુણપે સારી છે, એના ગ્રીનરી સારી છે.
હા બરાબર. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે એ પી વનનું રિઝલ્ટ મળેલું છે. વૃદ્ધિ વિકાસ સારો થયો છે, મૂળનો વિકાસ સારો થયો, સાથે તંતુ મૂળનો, અને તેમજ આપણે ગ્રીનરી પણ જોઈ શકો છો કે જબરજસ્ત છે એ આ પી વનનું જે છે રિઝલ્ટ મળેલું છે આપણે. અજીતભાઈ, આપણે આ સિવાય જે છે લીલા સુકારા માટે આપણે કોઈ દેખાય છે એની અંદર આપણે ફિલ્ડમાં
ના, આમાં ક્યાંય છે જ નહીં લીલો હુકનું.
છે નહીં કે? બરાબર.
હમ
તો એના માટે આપણે કોઈ પગલાં ભરેલા ફૂગનાશક દવાઓ એવું નાખેલું છે આપણે?
હા, ફૂગનાશક નાખ્યું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ફૂગનાશકનો જે છે એ પણ ભાઈ ઉપયોગ કરેલો છે અને જીરુમાં જે છે ખાસ ફૂગનાશકનો છે વધારેમાં વધારે ઉપયોગ કરજો. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો? આ પીવન દવા કેવી આવે આપણે?
ના, સારી આવે છે. આમાં તો બે વરાથી આપણે વાપરવી જ છીએ, બે ત્રણ વરાથી, અને આપણને રિઝલ્ટ મળે છે એટલે તો.
સારી આવે છે ને? હા, બરાબર છે. હા, સો ટકા.
ખેડૂત મિત્રો, બે ત્રણ વર્ષથી જે છે રેગ્યુલર અજીતભાઈ આપણું પી વન જે છે વાપરે છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવ્યું છે. અને ગયા વર્ષે આપણે જીરાનો અનુભવ જણાવો, આપણે કેવું રહ્યું હતું જીરુમાં?
જીરું સારું રહ્યું હતું પર.
સારું રહ્યું હતું ને?
હા
અને એની ઉપર જે આપણી દવાએ જ કામ કર્યું હતું એમાં.
હા, આપણે અહીંયા ઘણા આપણે કેટલાને આપ્યું હતું ને બધાયના રિઝલ્ટ સારા જ હતું અને ઉતારાય સારા આવ્યા હતા.
હા, બરાબર, ઉતારે સારા આવ્યા હતા. ખેડૂત મિત્રો, ગયા વર્ષે આપણને ખ્યાલ છે કે સારામાં સારા બજાર ભાવ હતા, તો એ જે છે ગયા વર્ષે આપણી જે દવા આપેલી અજીતભાઈને એના, એટલે એના ગ્રુપમાં એમણે ઘણા બધા મિત્રોએ પણ દવાનો ઉપયોગ કર્યો હતો અને ખૂબ સારું પરિણામ મેળવ્યું હતું આપણે. તો આ વર્ષે આપણને કેવું લાગે છે ઉત્પાદન બાબતે આપણને?
હા, આ વખતે તો ઉત્પાદન તો અત્યારે તો જીરું સારું છે એટલે ઉત્પાદન તો સારું જ આવશે ને.
હા, કેમ કે હજી આપણે કહી ન શકીએ આમાં, બરાબર છે, કેમ કે વાતાવરણનો જે છે આખો એ પ્રભાવ હોય છે જીરું ઉપર.
હા હા, કુદરત માથે બધું. હા,
તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે ફિલ્ડ જ બતાવો. ખેડૂત મિત્રો, જોઈ શકો કે આ શાનદાર રિઝલ્ટ છે આપણને પી વનનું મળેલું છે. આપણે પિયત વ્યવસ્થા વિશે શું જાણો, કેટલા પિયતથી આપણે જીરું થઈ જતું હોય છે? આપણે
અમારે તો જો અહીંયા બને હજી ત્રણ પી હતી, આમાં હવે ન પાવીને તો આમાં જીરું થઈ જાય ખરું, થઈ જાય.
તો જીરું થઈ જાય આપણે, બરાબર છે,
પણ પાયું હોય તો થોડુંક એમ કે વધે, પણ એ રિસ્ક રિસ્ક છે બાકી
રિસ્ક કહેવાય એની અંદર, બરાબર. સો ટકા ખેડૂત મિત્રો, જીરુનો પાક છે આપણે ઓછા પાણીથી જે થતો હોય છે અને એની અંદર જે છે આપણે ખાસ પિયત વ્યવસ્થા વિશે જે છે એ જાણવું ખૂબ જરૂરી છે એની અંદર.
મૂળ.
તો ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.